નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં આવેલો પાલ્લા કરાડ ડેમ ઓવરફ્લો થતાં ઘોઘંબાથી જેકણપુરા મઠ ગમીરપુરા તરફ જતો વૈજનાથ મહાદેવથી આગળના રોડ ઉપરનું જે નાનું પુલિયું છે એ છેલ્લા 2 દિવસથી છલકાઈ ગયું છે અને પુલની ઉપરથી લગભગ જોવા જઈએ તો 1 ફૂટ કરતાં વધારે પાણી જઈ રહ્યું છે અને આ રસ્તા ઉપરથી પસાર થતા મઠ જેકણપુરા જેવા ગામના લોકો માટે અવરજવરનો પેચીદો પ્રશ્ન બન્યો છે. જોકે લોકોને તાકીદ કરવામાં આવે છે કે આ પુલ ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે ત્યારે કોઈ પણ પ્રકારનું સાહસ કરવું નહીં, જોખમ ખેડવું નહીં અને પોતાનો જીવ જોખમમાં મૂકવો નહીં. ઘોઘંબાથી સ્મશાન થઈ વૈજનાથ મહાદેવ થઈ અને જેકણપુરા મઠ પાલ્લી તરફ જતો જે પુલ છે એના ઉપરથી પાણી લગભગ 1 ફૂટ કરતાં વધારે પાણીનો પ્રવાહ જઈ રહ્યો છે. પાણીનો વેગ પણ વધારે છે. માટે જાહેર જનતાને ખાસ જણાવવાનું કે આવા સંજોગોની અંદર કોઈ પણ પ્રકારનું જોખમ ખેડવું નહીં અને પુલ ઉપરથી પસાર થવાનો પ્રયત્ન કરવો નહીં. વહીવટી તંત્ર દ્વારા પણ અહીંયા યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવે, હોમગાર્ડ અથવા તો ગમે તેનો, એ પણ જરૂરી છે, કારણ કે કોઈક વ્યક્તિ જો આમાંથી પસાર થવાનો પ્રયત્ન કરે તો દુર્ઘટના બનવાની શક્યતાઓ રહેલી છે. જેથી વહીવટી તંત્ર દ્વારા પણ અહીંયા એક વ્યવસ્થિત રીતે કોઈ માણસને કે હોમગાર્ડનો બંદોબસ્ત ગોઠવી અને જાહેર ચેતવણી આપવાની જરૂર છે.